ભીલડી ખાતે વાલ્મીકી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરાયું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી ખાતે વાલ્મીકી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં 13 યુગલ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ શુભ પ્રસંગે ભીલડી પોલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ધવલભાઈ સાહેબ તથા પીએસઆઈ એ કે દેસાઈ તથા રમેશભાઈ ચાવડા અને વિસ્તારના આગેવાનો, વેપારીઓ, પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. વાલ્મીકી સમાજ દ્વારા આવનારા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરી સાફો પહેરાવીને ફુલહાર થકી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે દાતાશ્રીઓમાં પૂજનના દાતા બાબુભાઈ પાનકોટા, ખોડાભાઈ નાણી, રમેશભાઈ ચાવડા ગોઢા રહ્યા હતા. મંડપના દાતા અર્જણભાઈ મકવાણા રહ્યા હતા. ઉપસ્થિત સાઉન્ડના દાતા ગોવિંદભાઈ દેસાઈ ખેટંબા સરપંચ રહ્યા હતા. કલ્પેશભાઈ સોની ડીસા, પ્રભુદાસ ભૂતરદાસ જ્વેલર્સ તરફથી બેન અનાથ દીકરીઓને 11-11 હજારના ચેક તથા 13 પંખા આપવામાં આવ્યા હતા. તેમજ અનેક ભેટ સોગાદોના દાતાશ્રીઓ દ્વારા અલગ અલગ વસ્તુઓ આપીને રોકડ રકમ આપી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. વાલ્મીકી સમાજ તરફથી પ્રમુખ શ્રી શ્રાવણભાઈ મકવાણાએ સમસ્ત દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.